કચ્છડો યાદ કરિયા, મુઝે વલે જી વાટો નિરિયા, આયલડી મુઝ માં કચ્છડો યાદ કરિયા, બીજલડી મુઝ માં.
નમસ્કાર, મોજીલો ગુરુમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું.
સ્ત્રીનું સર્જન પરમાત્માએ આપેલ અખંડ ઉત્સવ સમાન છે. માંડવીમાં શ્રી વિવેકાનંદ મહિલા વિકાસ ફેડરેશનનો દશાબ્દી ઉત્સવ ઉજવાયો. ગ્રામવિકાસના સ્વપ્નદ્રષ્ટા કાંતિસેન શ્રોફ કાકાના જીવનમાંથી પ્રેરણા લઈને મહિલાઓના ઉત્કર્ષ માટે સમગ્ર કચ્છમાં સમાજોપયોગી કાર્યો થાય તેવા ઉદ્દેશથી સ્થપાયેલ શ્રી વિવેકાનંદ મહિલા વિકાસ ફેડરેશનના માધ્યમથી ગ્રામ્ય મહિલાઓ આત્મનિર્ભરતાની દિશામાં ઉદાહરણરૂપ કાર્ય કરી રહેલી છે. માંડવી ખાતે યોજાયેલ શ્રી વિવેકાનંદ મહિલા વિકાસ ફેડરેશનની દશાબ્દી કાર્યક્રમ સક્ષમ મહિલા સંમેલનમાં ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેએ આ રીતે જણાવીને સરકારશ્રીની વિવિધ યોજનાઓનો લાભ લઈને પાણી અને પર્યાવરણ બચાવવા પર મહિલાઓને અનુરોધ કર્યો હતો. કાર્યક્રમનો શુભારંભ વીઆરટીઆઈના ટ્રસ્ટી પ્રીતિબેન શ્રોફ અને મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્યથી થયા બાદ વીઆરટીઆઈ પ્રા શાળાના બાલિકાઓ સ્વાગત ગીત રજૂ કર્યું હતું. આ પ્રસંગે ફેડરેશનની માહિતી આપતા રમેશ નંદાએ જણાવ્યું હતું કે કચ્છની ગ્રામીણ મહિલાઓના સર્વાંગી વિકાસ માટે સરકારશ્રીની યોજનાઓ તથા કેર ઇન્ડિયા સાથે સેલ્ફ હેલ્પ ગ્રુપોની માઇક્રોફાઇનાન્સ પ્રવૃત્તિનો વિસ્તાર થયા બાદ કચ્છના લખપત, અબડાસા, નખત્રાણા, માંડવી અને મુન્દ્રા તાલુકામાં કામગીરીની શરૂઆત થઈ, જેમાં એકસો ચોત્રીસ ગામોમાં ચારસો સત્તાવન ગ્રુપોના પાંચ હજાર એકસો પંચ્યાસી સભ્યો જોડાયેલા છે. માત્ર માસિક ત્રીસ રૂપિયાથી શરૂ કરેલ બચત આજ સુધી પાંચસો રૂપિયા વ્યક્તિ દીઠ પહોંચી છે, જેમાંથી સાત કરોડ બચત ઉપરાંત સ્વબચતમાંથી લોન અઠાવન કરોડ ઉપરાંત આપેલ છે. આ પ્રસંગે મંચસ્થ મહેમાનો સહિત ફેડરેશનના હોદ્દેદારો સર્વશ્રી ચંદ્રિકાબેન ગોસ્વામી, અનસુયાબા જાડેજા, નિશાબેન ગોગરી, સીતાબેન રબારી, ભારતીબા જાડેજા અને રસીલાબેન ધોળુનું અભિવાદન કરાયું હતું. ફેડરેશન વતી અનસુયાબા જાડેજાએ વક્તવ્યમાં મંડળોની થતી પ્રવૃત્તિઓની માહિતી આપીને વીઆરટીઆઈનો આભાર માન્યો હતો. મંચ પરથી પ્રીતિબેન શ્રોફ, ટાટા પાવરના સીએસઆર હેડ અતુલભાઈ કરવટકર, સુમિટોમો કેમિકલ ઇન્ડિયા પ્રા લી ના કિરણભાઈ ચાંદવાણી તથા મામલતદાર વિનોદભાઈ ગોકલાણીએ આ પ્રવૃત્તિને બિરદાવીને રાજીપો વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમના બીજા ચરણમાં જાણીતા મોટિવેટર સ્પીકર જય વસાવડાએ જણાવ્યું હતું કે મહિલાઓમાં કુદરતી રીતે પંચામૃત સમાન પાંચ બાબતો સ્વયંભૂ વણાયેલી હોય છે, જેમાં મજબૂતાઈ, સર્જકતા, સંવેદનશીલતા, શૃંગારતા અને વિસ્મતાનો સમાવેશ થાય છે. આ અવસરને નારી સન્માનના મહોત્સવ તરીકે બિરદાવીને તેઓએ જણાવ્યું હતું કે સ્ત્રીનું સર્જન પરમાત્માએ આપેલ અખંડ ઉત્સવ સમાન છે.
બચત કરીને સવાયું પરત આપવાની સહજતા નારીઓમાં કુનેહ હોય છે. સંતુલન તેઓનો સ્વભાવ છે તો કટોકટીઓના સમયે પણ મજબૂત થઈ બહાર આવવાની તાકાત છે. તેઓએ આપણો દેશ ભગવતી પૂજાનો હોવાથી મહિલાઓનું નેતૃત્વ સ્વીકારી શકે છે તેમ જણાવીને કચ્છની ગ્રામ્ય મહિલાઓની ખમીરતાને બિરદાવી હતી. આ પ્રસંગે વીઆરટીઆઈ વતી પ્રીતિબેન શ્રોફ, કમલેન્દુ ભક્ત તથા રમેશ નંદા સહિત સહયોગીઓ અને કાર્યકરોના સન્માન કરાયા હતા. સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા અને વીઆરટીઆઈના ટ્રસ્ટી અશ્વિનભાઈ શ્રોફે શુભેચ્છાઓ પાઠવી હતી. આ સંમેલનમાં માંડવી, મુન્દ્રા, અબડાસા, લખપત અને નખત્રાણા તાલુકાની બારસો જેટલી મહિલાઓ ઉપસ્થિત રહી હતી. આ કાર્યક્રમમાં ટાટા પાવર, એક્સેલ ઇન્ડસ્ટ્રીઝ લી, સુમિટોમો કેમિકલ લી, યુપીએલ તથા શ્રી રમેશભાઈ દેડિયા, યુએસએ સહયોગી રહ્યા હતા. આ કાર્યક્રમમાં કે વીકેના યુએન ટાંક, વાસ્મો કચ્છ યુનિટના મેનેજર એચઆઈ પટેલ, સુમિટોમોના મહેન્દ્ર શિયાળ, આત્મામાંથી બ્રિજેશભાઈ, આરસેટી ના હિરેન કોટડિયા, પશુપાલન ખાતામાંથી દિશાબેન પટેલ, વિક્રમસિંહ બારડ, હિરજી કારાણી, શાંતિલાલ ગણાત્રા, દિનેશ શાહ, અપર્ણાબેન વ્યાસ, સુજાતાબેન ભાયાણી, કાશ્મીરાબેન રૂપારેલ, પિનાકીનીબેન વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન ગોરધન પટેલ, કવિ એ કર્યું હતું, જ્યારે આભારવિધિ વિપુલ ઠક્કરે કરી હતી. આ કાર્યક્રમની વ્યવસ્થા ફેડરેશન તથા વીઆરટીઆઈના કાર્યકરોની ટીમે સંભાળી હતી.
જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને તમારા મિત્રો સાથે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, કોમેન્ટ તો જરૂર કરજો. તો જોતા રહો Mojilo Guru યુટ્યુબ ચેનલ. ધન્યવાદ.